બે હજારનો જે આ સત્તરમો હપ્તો છે એ મધ્યપ્રદેશના વારાણસી જિલ્લામાંથી અઢાર જૂનના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એક બટન દબાવી અને લાખો કરોડો ખેડૂતોના ખાતામાં બે હજારનો સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરવાના છે. તો મિત્રો, તમારે જો એ ચેક કરવું હોય કે તમને બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં, તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે કે નહીં, તો મિત્રો એ તમે કેવી રીતે ચેક કરી શકો? તો મિત્રો, તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે કે નહીં એ ચેક જો તમારે કરવું હોય તો એના માટે તમારે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસ ચેક કરવું પડે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો સત્તરમો હપ્તો જે છે એ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જાહેર કરી દીધો છે અને ગઈ દસ જૂનના રોજ પી એમ કિસાન જે ફાઇલ છે એ ફાઇલ પર એમણે હસ્તાક્ષર સત્તરમા હપ્તા માટે કરી દીધા છે, સાઇન કરી દીધી છે. એટલે મિત્રો, બે હજારનો જે આ સત્તરમો હપ્તો છે એ મધ્યપ્રદેશના વારાણસી જિલ્લામાંથી અઢાર જૂનના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એક બટન દબાવી અને લાખો કરોડો ખેડૂતોના ખાતામાં બે હજારનો સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરવાના છે. તો મિત્રો, તમારે જો એ ચેક કરવું હોય કે તમને બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં, તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે કે નહીં, તો મિત્રો એ તમે કેવી રીતે ચેક કરી શકો? તો મિત્રો, તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે કે નહીં એ ચેક જો તમારે કરવું હોય તો એના માટે તમારે તમારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસ ચેક કરવું પડે. અને પી એમ કિસાન સ્ટેટસ ચેક કરવા માટે તમારે ખેડૂત તમારો જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર જે છે એ તમારે પાસે હોવો જોઈએ. તો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર આપણે કેવી રીતે મેળવી શકીએ અને આપણે આપણું પી એમ કિસાન સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકીએ અને તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો, આવી તમામ માહિતી મિત્રો હું તમને આજના આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં જો મૂકું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, તમને બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં એ જો તમારે ચેક કરવું હોય તો તમારે સૌપ્રથમ તો તમારો જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર કોઈ પણ એક બ્રાઉઝરને ઓપન કરવાનું છે. તો અહીંયા આપણે ક્રોમ બ્રાઉઝર જે છે એને આપણે અહીંયાથી ઓપન કરીએ. હવે મિત્રો, અહીંયા આવી રીતે તમારે તમારા મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે અને ઓપન કર્યા પછી અહીંયા જે સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ જે લખેલ છે એની અંદર તમારે લખવાનું છે પી એમ કિસાન. તો અહીંયા આપણે પી એમ કિસાન જે છે એ લખી દઈએ. તો પી એમ કિસાન એન્ટર કર્યા પછી જે અહીંયા અહીંયા આપણને પહેલાં જ નંબરની વેબસાઇટ દેખાય છે, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે. તો મિત્રો, આ જે વેબસાઇટ છે પી એમ કિસાન, અહીંયા આપ જોઈ શકો છો, આ જે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ છે. તો આ જે વેબસાઇટ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે એ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. હવે મિત્રો, વેબસાઇટ ઓપન થયા પછી જે વેબસાઇટ છે એનું ડેશબોર્ડ જે છે એ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરતું જવાનું છે. આમ ઉપર સ્ક્રોલ કરતું જવાનું છે. પછી અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે, નો your સ્ટેટસ. આ જે ઓપ્શન છે નો your સ્ટેટસ, A option પર તમારે મિત્રો હવે અહીંયા ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી નેક્સ્ટ જે પેજ છે, આગળનું પેજ છે, એ આવી રીતના તમને તમારી સામે જોવા મળશે તમને. તો અહીંયા સૌ પ્રથમ જો તમારી પાસે તમારો ખેડૂત જે રજિસ્ટ્રેશન નંબર છે એ જો નંબર તમારી પાસે ન હોય તો અહીંયા જે આ ઓપ્શન છે નો your registration number, એના પર ઓકે આપી અને સૌપ્રથમ તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવો પડશે. અને જો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે હોય તો અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર જે લખેલ છે એ બોક્સ નીચે દેખાય છે, એની અંદર તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. પછી મિત્રો, આ જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા જેવી રીતના હોય, પહેલી એબીસીડીમાં બીજી એબીસીડીમાં જેમ હોય એવી રીતે અહીંયા કેપ્ચાને એન્ટર કરવાના છે અને પછી અહીંયા ગેટ ઓટીપી પર ઓકે આપવાનું છે. તો જો તમારી પાસે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નથી અને તમે સૌ પ્રથમવાર ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવા માગો છો તો એના માટે જે આ ઓપ્શન છે નો your registration number, એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ.
હવે એના પર ઓકે આપ્યા પછી જે પેજ છે એ આવી રીતના ઓપન થશે. હવે અહીંયા આમ ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા બે ઓપ્શનથી આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવી શકીએ છીએ. એક મોબાઈલ નંબર નાખી અને ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવી શકીએ છીએ અને બીજું આધાર નંબર નાખી અને ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવી શકીએ છીએ. આધાર નંબર નાખી અને ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવવો હોય તો આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને જો આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ન હોય તો તમે મિત્રો તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવી શકશો નહીં. તો અહીંયા બે ઓપ્શનથી આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવી શકીએ છીએ. તો આપણે મોબાઈલ નંબરથી ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મેળવીએ તો એના માટે અહીંયા જે મોબાઈલ નંબર જે લખેલ છે ત્યાં આપણે આપણો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે આપણો મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ. હવે મિત્રો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દીધો છે અને અહીંયા જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દીધા છે. હવે અહીંયા જે આ ઓપ્શન દેખાય છે ગેટ મોબાઈલ ઓટીપી, એના પર તમારે ઓકે આપવાનું છે. હવે જેવું મિત્રો તમે એના પર ઓકે આપશો એટલે અહીંયા આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે જે તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવ્યો હશે. અહીંયા O T P has been sent at register registered mobile number, એટલે જે તમારો રજિસ્ટર મોબાઈલ નંબર છે જે જે છે એના પર એક ઓટીપી મોકલવામાં આવ્યો છે અને એ ઓટીપીને અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે અહીંયા મોબાઈલ નંબર પર જે ઓટીપી આવ્યો છે એને અહીંયા એન્ટર કરી દઈએ. તો મિત્રો આપણે ઓટીપી જે છે એ અંદર એન્ટર કરી દીધો છે. હવે આવી રીતના તમારે ઓટીપી અંદર એન્ટર કરી અને અહીંયા જે ગેટ ડિટેલ લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો જેવું તમે એના પર ઓકે આપશો એટલે પેજ ઓપન થશે, નવું પેજ, અને આમ થોડું ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા ઉપર સ્ક્રોલ કરતાં આપને આપણો જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ અહીંયા જોવા મળે છે. તો આ મિત્રો તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે અને અહીંયા જે ખેડૂત છે એનું નામ જોવા મળશે. તો આપણે આ જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એને નોંધ કરી લઈએ અને પછી આપણે એ રજિસ્ટ્રેશન નંબર જે છે એ પાછો ફરી ત્યાં એન્ટર કરવાનો છે. તો આપણે આ જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એને નોંધ કરી લઈએ. તો મિત્રો આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર જે છે એને નોંધ કરી લીધો છે અને હવે તમારે મિત્રો અહીંયાથી પાછો બેક જવાનું છે.
આવી રીતના અહીંયાથી પાછું બેક જવાનું છે તમારે. હવે મિત્રો, બેક ગયા પછી અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર જે લખેલ છે ત્યાં તમારે તમે જે હમણાં રજિસ્ટ્રેશન નંબર મેળવ્યો, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર, એ અહીંયા તમારે એન્ટર કરવાનો છે. તો આપણે એન્ટર કરી દઈએ. હવે મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર આવી રીતના અંદર એન્ટર કર્યા પછી જે આ કેપ્ચા જે દેખાય છે એ કેપ્ચાને અહીંયા તમારે એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, કેપ્ચાને અંદર એન્ટર કર્યા પછી અહીંયા જે ગેટ ઓટીપી લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, અહીંયા જે કેપ્ચા છે એને થોડો સમય લાગી ગયો છે એટલે ઇનવેલિડ કેપ્ચા બતાવે છે. તો આપણે ફરીથી જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ અહીંયા એન્ટર આપણે કરી દઈએ. તો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર જે છે એ અંદર એન્ટર કરેલો જ છે. હવે આ કેપ્ચા જે છે, નવા આપણને કેપ્ચા મળ્યા છે એ કેપ્ચા અંદર એન્ટર કરીએ. હવે મિત્રો, નવા કેપ્ચા આપણે અંદર એન્ટર કરી દીધા છે અને અહીંયા જે ગેટ ઓટીપી લખેલ છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે ફરી પાછો એક મોબાઈલ નંબર પર, જે તમારો મોબાઈલ નંબર અંદર રજિસ્ટ્રેશન કરેલો હશે રજિસ્ટર, એના પર એક ઓટીપી જશે અને એ ઓટીપીને અહીંયા પાછો તમારે એન્ટર કરવાનો છે. તો મિત્રો, આપણે એ ઓટીપી અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આ ઓટીપી જે છે એ આવી રીતના તમે અંદર એન્ટર કરી અને પછી અહીંયા ગેટ ડાટા જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમારું સ્ટેટસ જે છે પીએમ કિસાન સ્ટેટસ એ તમને તમારા મોબાઈલની અંદર તમને આવી રીતના જોવા મળશે. સૌપ્રથમ અહીંયા રજિસ્ટ્રેશન નંબર લખેલો હશે, પછી નેમ ઓફ ફાર્મર, જે ખેડૂત જે છે એમનું નામ લખેલ હશે, અહીંયા એડ્રેસ લખેલ હશે અને રજિસ્ટ્રેશન ડેટ લખેલ હશે, તમે જે તારીખે ફોર્મ ભર્યું હશે પીએમ કિસાન યોજના માટે એનું. તો મિત્રો, આવી રીતના તમારું સ્ટેટસ હશે, જે પર્સનલ ઇન્ફોર્મેશન લખેલી હશે એની અંદર બધી જ આ વિગતો હશે. અહીંયા તમારો મોબાઈલ નંબર પણ લખેલો હશે. પછી અહીંયા થોડું આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જો લખેલું છે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ. તો જે આ ઇન્સ્ટોલમેન્ટ જે જે છે એટલે કે જે હપ્તો છે એ હપ્તાનું સ્ટેટસ છે. અહીંયા એફટીઓ પ્રોસીડ યસ બતાવે છે, એટલે તમારી જો વિગતો બધી ઓકે હશે અને તમારું ફોર્મ ઓકે હશે તો એફટીઓ પ્રોસીડ અહીંયા યસ તમને બતાવશે અને પેમેન્ટ સ્ટેટસ જે છે એ ડન બતાવશે. અહીંયા સોળમાં સોળમો જે ઇન્સ્ટોલમેન્ટ છે, એટલે કે સોળમો હપ્તો છે, એનું પેમેન્ટ જે છે એ ડન થયેલું છે. તો મિત્રો, આવી રીતના તમારી જે ઇલિજિબિલિટી છે, લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ છે, એ તમને જોવા મળશે. પછી અહીંયાથી ઇલિજિબિલિટી સ્ટેટસ તમારે ચેક કરવાનું છે. તો અહીંયા ઇલિજિબિલિટી સ્ટેટસ ઉપર ચેક કરશો એટલે તમને બે હજારનો સત્તરમો હપ્તો મળશે કે નહીં એ મેઇન અહીંયા જે આ ત્રણ વિગત દેખાય છે એ ત્રણ વિગતો તમારી ઓકે હશે તો તમને સત્તરમો હપ્તો બે હજારનો મળવા પાત્ર છે. અન્યથા જો આ ત્રણ વિગતમાંથી કોઈ પણ એક વિગત ખૂટતી છે તો તમને બે હજારનો સત્તરમો હપ્તો નહીં મળે. તો અહીંયા ત્રણ વિગતો શું શું છે એ આપણે સૌપ્રથમ જાણીએ. તો અહીંયા સૌપ્રથમ લેન્ડ સીડિંગ લખેલું છે, પછી બીજી વિગત જે છે એ Aadhaar bank account seeding status છે અને ત્રીજી વિગત છે ઈ કેવાયસી સ્ટેટસ છે. તો આ ત્રણ વિગતો છે એ ત્રણ વિગતોની અંદર આગળ ગ્રીન ટીક અને યસ લખેલું છે, એટલે જે આ ખેડૂત છે આ ખેડૂતને બે હજારનો સત્તરમો હપ્તો જે જે છે એ સો ટકા મળવા પાત્ર છે, કારણ કે એમની જે આ ત્રણે ત્રણ વિગતો જે છે એ ઓકે કમ્પ્લીટ બરાબર છે, એટલે જ આગળ ગ્રીન ટીક લાગેલ છે અને યસ લખેલું છે. તમારું જે સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર આવી રીતના ત્રણેયમાં ગ્રીન ટીક લાગેલ હશે તો જ તમને બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે. હવે અહીંયા સૌપ્રથમ આપણે જાણીએ કે લેન્ડ સીડિંગ એટલે શું. તો મિત્રો, અહીંયા જે લેન્ડ સીડિંગ યસ બતાવવામાં આવ્યું છે એ લેન્ડ સીડિંગ યસ એટલા માટે બતાવવામાં આવ્યું છે કે આ જે ખેડૂત છે એમનું જમીનનું વેરિફિકેશન એમણે કરેલું છે. જમીનનું જે વેરિફિકેશન છે સાત બાર આઠના ઉતારા એ એમણે ફરી પાછા જે ગ્રામ પંચાયત છે ગ્રામ પંચાયતની અંદર અથવા તો તાલુકા પંચાયતની અંદર જઈ અને એમણે આપેલા છે, એટલે એમનું જે લેન્ડ સીડિંગ છે એ લેન્ડ સીડિંગ થયેલું છે, એટલે અહીંયા લેન્ડ સીડિંગ યસ બતાવે છે અને આગળ ગ્રીન ટીક બતાવે છે. તો મિત્રો, અહીંયા લેન્ડ સીડિંગ તમને ચોકડી બતાવતું હોય અને નો લખેલું હોય તો તમારે જે તમારું જમીનનું વેરિફિકેશન છે એ કરાવવાનું રહેશે. સાત બાર આઠના ઉતારા લઈ જઈ અને ગ્રામ પંચાયતમાં જવાનું છે અથવા તો તાલુકા લેવલે જવાનું છે અને ત્યાં જઈ અને તમારે એ ડોક્યુમેન્ટ આપવાના છે. એટલે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાની કામગીરી જે લોકો કરે છે એ તમારું લેન્ડ સીડિંગ કરી આપશે. પછી મિત્રો, બીજા નંબરમાં આવે છે Aadhaar bank account seeding status. તો આ મિત્રો, આ જે ખેડૂત છે એમનું આધાર કાર્ડ જે છે એની અંદર ડીબીટી સેવા ચાલુ છે, એટલે અહીંયા Aadhaar bank account seeding status green ટીકમાં આગળ ગ્રીન ટીક મારેલો છે અને યસ લખેલો છે. જો તમારું Aadhaar bank account seeding status થયેલું, તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ નહીં હોય તો અહીંયા ચોકડી બતાવશે અને નો લખેલું બતાવશે. એટલે મિત્રો, તમારું જો આધાર કાર્ડ જે છે એની અંદર ડીબીટી સેવા ચાલુ ન હોય, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે સેવા છે એ સેવા ચાલુ ન હોય તો મિત્રો તમે બેંકમાં જઈ અને એ કરાવી શકો છો. બેંકમાં આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરવા માટે તમારે બેંકમાં જવાનું છે અને અને તમારે જે બેંકની પાસબુક છે એ પાસબુકની ઝેરોક્સ અને ત્યાં તમારે જઈ અને એક ફિંગરપ્રિન્ટ આપી બેંક મેનેજરને કહેવાનું છે કે મારે ડીબીટી લિંક કરવું છે, એટલે તમારી ફિંગરપ્રિન્ટ લેશે અને ફિંગરપ્રિન્ટ લીધા પછી તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી સેવા ચાલુ કરી આપશે. એટલે અહીંયા તમારું જે પી એમ કિસાન આ સ્ટેટસ છે એની અંદર Aadhaar bank account seeding status green tick થઈ જશે અને યસ લખેલું બતાવશે. પછી મિત્રો ત્રીજા નંબરની જે વિગત છે એ છે ઈ કેવાયસી સ્ટેટસ. તો આ ખેડૂતની ઈ કેવાયસી સ્ટેટસ જે છે એ યસ બતાવે છે, એમણે ઈ કેવાયસી કરાવેલી છે એટલે આગળ ગ્રીન ટીક છે અને યસ લખેલું છે. તમે જો ઈ કેવાયસી કરાવેલી નહીં હોય તો અહીંયા ચોકડી બતાવશે અને નો લખેલું બતાવશે. હવે મિત્રો ઈ કેવાયસી કેવી રીતે કરવી એ આપણે જાણીએ. તો જે ઈ કેવાયસી કરવા માટે ત્રણ પ્રકારે ઈ કેવાયસી થઈ શકે છે. સૌ પ્રથમ તો તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલ થકી ઈ કેવાયસી થઈ શકે છે, જેમાં ઈ કેવાયસી ઓપ્શન આવે છે. પીએમ કિસાન સ્ટેટસની અંદર જઈ અને ઈ કેવાયસી ઓપ્શન પર ઓકે આપવાનું છે અને ત્યાં જઈ અને તમારો જે આધાર કાર્ડ નંબર છે એ અંદર એન્ટર કરવાનો છે. પણ મિત્રો આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, કારણ કે મોબાઈલ નંબર લિંક હોય તો એના પર ઓટીપી જાય છે અને એ ઓટીપીને ત્યાં એન્ટર કરશો એટલે તમારું જે ઈ કેવાયસી છે એ યસ થઈ જશે, ઈ કેવાયસી તમારું પૂર્ણ થઈ જશે. અને પછી અહીંયા ઈ કેવાયસી જે છે એ એ ચોકડી બતાવતો હશે, એની જગ્યાએ યસ ત્યાં લખેલું હશે અને ગ્રીન ટીકમાં આગળ ગ્રીન ટીક લાગેલું હશે. અને બીજું મિત્રો બીજી રીતે કેવાયસી એ એવી રીતે થાય છે કે તમારે ગ્રામ પંચાયતની અંદર જઈ અને ફિંગરપ્રિન્ટ આપી અને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અને ત્રીજી જે ઈ કેવાયસી છે એ મોબાઈલથી તમારો જે ચહેરો છે એને સ્કેન કરી અને તમે ઈ કેવાયસી કરી શકો છો. પણ મિત્રો આ ત્રણેયમાંથી બેસ્ટમાં બેસ્ટ એટલે કે સારામાં સારું જે ઈ કેવાયસી છે એ તમે આધાર કાર્ડ નંબર નાખી અને ઘરે બેઠા મોબાઈલની મદદથી કરી શકો છો. એ એ જે ઈ કેવાયસી છે એ બહુ સરળતાથી થઈ શકે છે. તો મિત્રો ઈ કેવાયસી જો તમારે કરાવેલી ન હોય તો ઈ કેવાયસી કરાવી દેજો, જેથી કરીને તમને પીએમ કિસાન યોજનાનો બે હજારનો સત્તરમો હપ્તો જે છે એ તમને મળે. તો મિત્રો હવે તમે સમજી જ ગયા હશો કે જે આ ત્રણ વિગતો તમારા પીએમ કિસાન સ્ટેટસની અંદર જોવા મળે છે, આ ત્રણેય વિગતોમાં આગળ ગ્રીન ટીક લાગેલું હોવું જોઈએ અને આગળ યસ લખેલું હોવું જોઈએ. આ ત્રણ વિગતોમાંથી ગમે તે કોઈ એક વિગત અથવા તો બે વિગતની અંદર ચોકડી બતાવતું હશે અને આગળ નો લખેલું બતાવશે તો મિત્રો તમને બે હજારનો સત્તરમો હપ્તો મળવા પાત્ર છે નહીં.
તો જો કોઈ પણ તમે તમારું સૌપ્રથમ પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો. હું વારંવાર આપને વિનંતી કરતો હોઉં છું કે તમે તમારું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને સ્ટેટસ ચેક કર્યા પછી આવી રીતના તમને વિગતો જોવા મળશે અને આ વિગતોની અંદર ક્યાંય પણ આ ત્રણ વિગતોની અંદર એક પણ વિગતની અંદર જો ચોકડી બતાવે તો મિત્રો તમારે એ વિગત સુધારવાની રહેશે. લેન્ડ સીડિંગ ન થયેલું હોય તો લેન્ડ સીડિંગ કરાવી દેજો. Aadhaar bank account seeding status એટલે કે તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ ન હોય તો ડીબીટી સેવા ચાલુ કરાવી દેજો અને ઈ કેવાયસી કરાવેલી ન હોય તો ઈ કેવાયસી કરાવી દેજો. અને મિત્રો તમારે સ્ટેટસની અંદર આ ત્રણ વિગતોમાંથી કોઈ પણ એક વિગત ખૂટતી હશે, બાકી હશે અને આગળ ચોકડી હશે તો જે અહીંયા આ જે એફટીઓ પ્રોસીડ જોવા મળે છે એ એફટીઓ પ્રોસીડ ગ્રીન ટીકની જગ્યાએ ચોકડી બતાવશે, એટલે કે તમને ફંડ ટ્રાન્સફર ઓર્ડર થશે નહીં તમારો સ્ટેટ લેવલથી. જો આ ત્રણ વિગતોમાં કોઈ પણ એક વિગત ખૂટતી હશે તો અહીંયા એફટીઓ પ્રોસીડ નો બતાવશે. આ ખેડૂત મિત્રની બધી જ વિગત ઓકે છે એટલે જ અહીંયા એફટીઓ પ્રોસીડ યસ બતાવે બતાવે છે, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર અહીંયા યસ બતાવે છે અને સોળમો હપ્તો જે છે એ એમને મળેલો છે એટલે અહીંયા ડન બતાવે છે. તો મિત્રો તમે તમારો પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને ચેક કર્યા પછી જો કોઈ પણ વિગત ખૂટતી હોય તો તાત્કાલિક એને સુધરાવી દો, જેથી કરીને બે હજારનો સત્તરમો હપ્તો જે અઢાર જૂને તમારા ખાતામાં જમા થવાનો છે એ કોઈ પણ ઇસ્યુ વગર, કોઈ પણ પ્રોબ્લેમ વગર તમારા ખાતાની અંદર ડાયરેક્ટ જમા થઈ જાય. તો મિત્રો આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.